હેલો મિત્રો, આજે હું બનાવવા જઈ રહી છું ગુજરાતી ઢોકળાની રેસીપી અને આપણે આ ઢોકળા કોઈ પણ જાતની પ્રિપરેશન વગર, એટલે કે તૈયારી વગર આપણે ફટાફટ બનાવીશું. અને આ ઢોકળાની રેસીપી હું એવી આપીશ કે આ ઢોકળા તમે પહેલી જ વાર બનાવશો ને તો પણ ઢોકળા જાળીદાર અને એકદમ પોચા મસ્ત બનશે. તો ચાલો બનાવીએ Instant dhokla. જો આપને આ લાઈવ ઢોકળાની રેસીપી પૂરેપૂરી જોવી હોય તો મારા લોંગ વિડીયોમાં આપ જરૂરથી જોઈ શકશો.